જય શ્રી કૃષ્ણ બધાને ને જય માતાજી. તો આજે આપણે બનાવીશું શિયાળામાં ગરમા ગરમ ચા સાથે ખવાતી પૂરી બનાવીશું, એ બી એકદમ સરસ ક્રિસ્પી બનાવીશું. 4થી 5ની આસપાસ આપણને જો ભૂખ લાગતી હોય અને બધાને ઘણાના ઘરોમાં 4 વાગે ચા પીવાની ટેવ હોય છે 4થી 5ની વચ્ચે, તો જરૂરથી આ નાસ્તાને તમે તૈયાર કરી અને ડબ્બો ભરીને તમે બનાવી અને ચા કે કોફી કે કોઈ પણ ગરમા ગરમ વસ્તુ સાથે તમે ખાઈ શકો છો અને આ સવારમાં બી ચા સાથે તમે ખાઈ શકો છો. તો આજની રેસીપી આપણી જે એકદમ સરસ ક્રિસ્પી પૂરી બને છે એ તૈયાર થઈ ગઈ છે અને આ સ્પેશિયલ એક શિયાળાની રેસીપી છે ફ્રેન્ડ્સ, કારણ કે આપણે દિવાળીમાં તો બનાવતા જ હોય છીએ પણ એ અલગ નાસ્તો હોય છે અને આ નાસ્તો જે ચા સાથે બી એકદમ લેવાતો હોય છે અને જે ફ્રેશ શિયાળામાં લીલી મેથી આવતી હોય છે એનો ઉપયોગ કરી અને મેં આ પૂરીને અત્યારે તૈયાર કરી દીધી છે. તો વિડીયો પસંદ આવે તો જરૂરથી એક લાઇક કરજો. લાઇક કર્યા પછી જો વધારે વિડીયો પસંદ આવી જાય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે તમે જોઈ શકો છો, જુઓ એક હાથ આ રીતે મસળતા જ એકદમ ક્રિસ્પી આપણી પૂરી તૈયાર થઈ ગઈ છે. જરા બી કે સોગી નથી બનતી. આપણે બધી એક માપ સાથે બનાવીશું તો સરસ આ પૂરી તૈયાર થઈ જાય છે. હવે આપણે આ પૂરીમાં શું વસ્તુ પડે છે એ જોઈ લઈએ. મેં અત્યારે માપની ચમચી છે એના માપથી જ અમે સોજી લીધી છે, અજમો છે અને લીલી મેથી છે અને મેંદો છે. અત્યારે મેં આટલી વસ્તુ નાખી છે પણ હજુ બી આપણે ઘણી બધી વસ્તુ એમાં ઉમેરીશું. હવે એક ચમચી મેંદો છે અને એક ચમચી મેં અત્યારે સોજી છે. હવે જેટલો મેંદાના માપ છે ચમચીનો એટલો જ આપણે અત્યારે અહીંયા સોજીનો ઉપયોગ કરવાનો છે. એક સરખો માપ લઈ અને તમે આ પૂરીને બનાવશો ને તો પૂરી છે એ પરફેક્ટ માપ સાથે એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બને છે ફ્રેન્ડ્સ. કારણ કે તમે થોડો લોટ વધારે નાખી દો, મેંદો વધારે નાખી દો અથવા જો વધારે સોજી પડી જાય તો એ જે રેસીપી છે એનો ટેસ્ટ બી સારો નથી આવતો અને બીજી વસ્તુ કે એ ખાવામાં બી સારી નથી લાગતી. હવે સોજી લીધી છે એને આપણે મિક્સરમાં ક્રશ કરી દીધી છે, થોડોક એનો પાવડર કરી દીધો છે. હવે એને સાઈડમાં મૂકી દીધી. ત્યાર પછી મેં અત્યારે લીલી મેથી આવે છે જે શિયાળામાં જ આ સિઝનમાં આવતી હોય છે, તો એનો ઉપયોગ કરી અને આ રેસીપીને મેં અત્યારે તૈયાર કરી છે. અને મારી ચેનલ ઉપર જે કસૂરી મેથી છે એની બી મેં પૂરી તમને બતાવેલી છે, વિડીયો શેર કરેલો છે, તો એ બી તમે જોઈ શકો છો. તો હવે અત્યારે પેન પર એક ચમચી મેં ઘી લઈ લીધું છે. ઘીને થોડું આ રીતે ઓગળી જાય પછી એમાં 1 ચમચી તલ છે, 1 ચમચી વરિયાળી છે અને અડધી ચમચી મેં અત્યારે જીરું લીધું છે. હવે આ ઘીમાં ત્રણેય વસ્તુને આપણે શેકી લેવાની છે. અને ત્યાર પછી જુઓ, તીખાસ માટે અત્યારે મેં ચીલી ફ્લેક્સ લીધું છે. હવે કેટલું તમે તીખું ખાતા હો એ પ્રમાણે તમે અહીંયા ચીલી ફ્લેક્સને નાખી શકો છો. ના ભાવતું હોય તો સ્કીપ કરી શકો છો, પણ ચા સાથે થોડું તીખું હોય છે તો સારું લાગે છે. અને તલ અને વરિયાળીનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તલ એક કામ શું કરે છે કે જે પૂરી છે આપણી એને ક્રિસ્પી બનાવે છે અને એકદમ સ્વાદમાં વધારો લાવે છે. એ કામ વરિયાળી અને જીરું કરે છે. જીરું અને વરિયાળીનો ટેસ્ટ આ પૂરીમાં બહુ જ સરસ આવે છે. તમારા ઘરમાં જે આમાંથી વસ્તુ હોય એ ઉમેરી અને આ રીતે બનાવી શકો છો. હવે બધું તે ઘીમાં શેકાઈ ગયા પછી આ રીતે મેથીને ધોઈ અને અહીંયા ઉમેરી દીધી છે. આ વસ્તુ ઘીમાં શેકવાથી એકદમ આપણી પૂરી છે એ ખસ્તા તો થશે જ, પણ જરા બી મેથીનો કડવો ટેસ્ટ છે એ બિલકુલ આવશે નહીં. તો વરિયાળી, જીરું એ કાચો બી ટેસ્ટ નહીં આવે. ફ્રેન્ડ્સ, આ રીતે બનાવશો ને તો એકદમ સરસ પૂરી છે, ટેસ્ટમાં બહુ સરસ લાગે છે. 1 ચમચી મેં અત્યારે અહીંયા મેંદો લીધો છે. એ જ માપ પ્રમાણે મેં અત્યારે રોટલીનો ઝીણો લોટ લીધો છે અને એ જ માપ પ્રમાણે અહીંયા સોજી લીધી છે. હવે ત્રણેય વસ્તુને આપણે એક જ માપ સાથે અહીંયા લેવાની છે અને ત્યાર પછી હવે મીઠું નાખી દીધું છે સ્વાદ અનુસાર અને લાસ્ટમાં મેં અહીંયા અજમો નાખ્યો છે, કારણ કે આપણે બધો પહેલાં મસાલો સરસ કરી દીધો છે. અજમો જે છે એ આપણે તે ઘીમાં નથી નાખ્યો, એ લાસ્ટમાં નાખીશું. હવે આપણે આ બધી વસ્તુને મિક્સ કરી દઈશું. જેટલું મિક્સ કરશો એટલું લોટમાં જે આપણે ઘીનું મોયણ આપ્યું છે એ બધું મોયણ એકદમ સરસ જે લોટ છે એ કણે કણમાં બેસી જશે અને એકદમ સરસ આપણી જે પૂરી છે એકદમ ખસ્તા બને છે. તો આ રીતે તમે જોઈ શકો છો, મુઠ્ઠી પડતું એકદમ મોયણ પરફેક્ટ માપ સાથે થઈ ગયું છે. બસ આ ટાઈપનું થાય તો તમારે સમજવાનું કે આ માપ સરસ છે. હવે આપણે અહીંયા 1 ચમચીના માપ પ્રમાણે પાણી લીધું છે. હવે આપણે અહીંયા લોટ બાંધવાનો છે, પણ લોટને એકદમ આપણે બહુ કઠણ નથી રાખવાનો અને બહુ ઢીલો બી નથી રાખવાનો. જેવી રીતે આપણે તાવડીમાં, જે માટીની તાવડીમાં ભાખરી કરતા હોય છે તો એમાં કેવો નોર્મલ લોટ લાગતા હોય છે, બહુ કઠણ નથી રાખતા અને બહુ ઢીલો બી લોટ નથી હોતો. મતલબ કે આપણી જે ભાખરી હોય છે એ તાવડીવાળી એકદમ પોચી બનતી હોય છે. તો એ ટાઈપનો અત્યારે અહીંયા મેં લોટ રાખ્યો છે, પણ આપણે આમાં સોજી નાખી છે તો આપણી પૂરી છે એ એકદમ પોચી નહીં થાય. અને 5થી 10 મિનિટ માટે મારી જોડે ટાઈમ હતો તો મેં ઢાંકી અને મૂકી દીધો હતો લોટને. હવે તમે જોઈ શકો છો લોટ સરસ, કારણ કે સોજી નાખી છે તો જેટલો પાણીનો ભાગ હશે એ બધું શોષી લેશે. હવે આપણે અહીંયા વણી લેવાની છે.
જેટલી વણાય એટલી વણી દેવાની છે. અને મેં તમને બતાવ્યું કે જુઓ, મારી કિનારી થોડી ફાટી જાય છે, પણ ફાટી જશે તો વાંધો નહીં. હવે અહીંયા એકદમ પતલો રોટલો બનાવી દેવાનો છે. જેટલું મોટી રોટલી થાય તો મોટી બી રોટલી એક બનાવી દેવાની છે અને કાંટા ચમચીથી થોડા આ રીતે કાણા પાડી દેવાના છે. અને પછી કોઈ પણ તમારા ઘરમાં બોટલનું ઢાંકણું હોય, નાની મોટી જેટલી તમારે પૂરીને રાખવાની હોય એનો શેપ આપી દેવાનો છે. તો આ મારી એક બોટલનું ઢાંકણું હતું, તો મેં અત્યારે એનો શેપ આપી દીધો છે. તો એક મોટી રોટલીમાંથી લગભગ 4થી 5 જેટલી પૂરી અહીંયા તૈયાર થઈ ગઈ છે. તો જરૂરથી આ રેસીપીને ટ્રાય કરજો અને હા, કમેન્ટમાં જય માતાજી, રાધે રાધે યા જય શ્રી કૃષ્ણ લખવાનું ના ભૂલતા. તો વચ્ચે થોડી જગ્યા રહી હતી, તો પછી આ રીતે મેં એક નાની એક ઢાંકણું હતું એનાથી જ મેં આ રીતે એક સરસ શેપ આપી દીધો છે. તો થોડું એકદમ વધારે પ્રેસ કરવાનું, મેં ખાલી એક શેપ જ આપ્યો હતો અને પ્રેસ નહોતું કર્યું, તો બીજી વાર બી વધારે થોડું પ્રેસ કરવું પડ્યું છે. તો જુઓ, આ મારી સરસ પૂરી તૈયાર થઈ ગઈ છે. થોડી તીખી છે અને બધા સ્વાદ સાથે આ પૂરી બહુ જ સરસ લાગે છે. તો જરૂરથી આ રેસીપીને ટ્રાય કરજો. હવે બીજી બી આ રીતે રોટલો એક વણી લઈશું. એક પરફેક્ટ માપ સાથે બનાવશો ને ફ્રેન્ડ્સ, તો આ પૂરી બહુ જ સરસ થાય છે. અને છોકરાઓ જો સ્કૂલે જતા હોય ને તો એને બી તમે આ લંચ બોક્સમાં આપી શકો છો. તો આપણે હવે આ જ મોટી રોટલી આને બી જેટલી થાય એટલો પતલો રોટલો એક સરસ વણી દેવાનો છે. અને તમે જોઈ શકો છો, એકદમ સરસ લોટમાં જે લીલી મેથી છે એકદમ સરસ ફ્લેવર સાથે અને કલર બી એકદમ સરસ આવે છે. તો આ એકદમ સરસ પહેલાં તમે લોટ બાંધતી વખતે અને જે માપ છે એક સરખો તમે સરસ વ્યવસ્થિત લેશો ને તો પૂરી બહુ જ સરસ થાય છે. અહીંયા તમને તીખું પસંદ ના હોય તો તમે ચીલી ફ્લેક્સને તમે સ્કીપ કરી શકો છો. તો હવે બીજી બી રોટલી મોટી પાતળી બનાવી દીધી છે અને કાંટા ચમચીથી આ રીતે એના થોડા ઓલ પાડી દીધા છે, જેથી કરી અને આપણે પૂરીઓ તળી ત્યારે એ પૂરી છે એકદમ ફૂલે નહીં અને એકદમ ક્રન્ચી બને, કારણ કે ફૂલી જાય તો અંદરથી જે પૂરી છે એ આપણી કાચી રહી જતી હોય છે અને જેટલી આપણે ક્રિસ્પી બનાવી છે એટલી બનતી નથી. એટલે આ કરવું બહુ જરૂરી છે પૂરી બનાવતા હો તો. તો હવે મેં ફરી આ રીતે એના એક ઢાંકણાથી આ રીતે પૂરીનો શેપ આપી દીધો છે. તો આપણે લગભગ એક મોટી રોટલીમાંથી 7થી 8 જેટલી પૂરી તૈયાર થઈ ગઈ છે. વચ્ચે બી જગ્યા રહ્યું છે ત્યાં બી અને થોડું વધારે થોડું ઢાંકણાથી આ રીતે પ્રેસ કરવાનું છે, જેથી કરી અને આસાનીથી જ્યારે આપણે ઉથલાવીએ ત્યારે બધી સરસ નીકળી જાય છે.
તો જુઓ, આ રીતે થોડું વધારે એકદમ દબાવશો તો ધારમાંથી એકદમ સરસ લોટ નીકળી જાય છે. તો હવે આપણો આ સરસ પૂરી વણાઈ ગઈ છે અને તૈયાર થઈ ગઈ છે અને સાઈડમાં મેં ધીમા તાપે અત્યારે તેલ બી મૂકી દીધું છે. ફ્રેન્ડ્સ, તમારે જો તળવું હોય ને તો આ પૂરીને તમારે ધીમી આંચ ઉપર કરવાનું છે, બહુ હાઈ ઉપર નથી કરવાનું. નતર કેવું થશે કે તમારી પૂરી ઉપરથી તો શેકાઈ જશે પણ અંદર બિલકુલ કાચી રહી જશે અને જેવે તમારે સ્વાદમાં જોઈએ છે એવી થશે નહીં. તો મેં અત્યારે અહીંયા એકદમ ધીમી ફ્લેમ રાખી છે ગેસની અને ધીમા ગેસ ઉપર જ આ રીતે થોડું આપણે પલટાવી અને તેલમાં તળી લેવાની છે. તો જુઓ, એકદમ સરસ લગભગ 3થી 4 પૂરી તેલમાં નાખી દીધી છે અને બહુ અત્યારે નોર્મલ ટેમ્પરેચરવાળું તેલ છે મારું. તો સરસ આને બહુ બદામી રંગની જ કરવાની છે, બહુ વધારે પડતી શેકી નથી દેવાની ફ્રેન્ડ્સ, નકર જુઓ આમાં મેથી નાખી છે ને તો મેથીના કારણે શું થાય છે કે કડવો ટેસ્ટ બેસી જશે વધારે તળવાથી. તો એ વાતનું તમે ખાસ ધ્યાન રાખજો કે જુઓ, આ રીતે મેં ગેસની ફ્લેમ રાખી છે અને આ રીતે થોડી સવડી કરી છે, થોડી આ રીતે પલટાવતી રહું છું. તો એકદમ બધી બાજુ અંદરથી તેલમાં શેકાઈ જવી જોઈએ, કારણ કે આપણે સોજી બી નાખી છે, મેંદો છે, તો એ કોઈ કાચી વસ્તુ ના રહેવી જોઈએ, સરસ તેલમાં શેકાઈ જવું જોઈએ. તો જુઓ, અત્યારે એકદમ જે મેથી છે એનો એકદમ ગ્રીન કલર જ દેખાઈ રહ્યો છે તમને. તો મેં અત્યારે એકવાર તળી દીધી છે. જુઓ, એકદમ બસ આવી બદામી રંગની જ આપણે પૂરીઓને તળી લેવાની છે. જુઓ, એકદમ સરસ અવાજ આવી રહ્યો છે, ગરમ છે તો બી. ત્યાર પછી તેલ એકદમ સરસ જુઓ અત્યારે થઈ ગયું છે મારું. તો અત્યારે ગેસ બી મારો એકદમ ધીમો જ છે, ફાસ્ટ ગેસમાં આ મેં કામ કર્યું જ નથી. તો ધીમી આંચ ઉપર જ આપણે આ પૂરીને સરસ તળી લીધી છે. હવે મેં ફરી એમાં થોડી ચા મેં બનાવી અને કારણ કે આ રેસીપી ચા સાથે એક ખવાતી હોય છે, તો જરૂરથી આ રેસીપીને ટ્રાય કરજો અને ટ્રાય કર્યા પછી કેવી લાગી એ જરૂરથી કમેન્ટ કરીને કહેજો. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.